કચ્છ જિલ્લાના નલિયામાં આજરોજ લાયન્સ ક્લબની સ્થાપના કરવામાં આવી હતી. લાયન્સ ક્લબ ભુજમાં જે સેવા આપે છે તે પૈકી કેટલીક સેવાઓ નલિયામાં પણ શરૂ કરાશે. નલિયામાં તેઓની એક સેટેલાઇટ શાખા શરૂ થશે એમ લાયન્સ ભુજ હોસ્પિટલના ચેરમેન અને લાયન ડોક્ટર ભરતભાઈ મહેતાએ જણાવ્યું હતું. અહીં સ્થાનિક જે લોકોને મેડિકલ સાધનોની જરૂરત છે એ ઉપલબ્ધ રાખવામાં આવશે, જેવા કે હોસ્પિટલમાં વપરાતા પલંગો, air bed, water bed, wheel chair, tricycle, oxygen bottle, oxygen machine, latrine chair વગેરે વગેરે જે સામાન છે એ હોસ્પિટલમાંથી બહારથી નામાંકિત નિષ્ણાંત સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોની સેવા પણ મળી રહે અને એમનો પણ લાભ આ વિસ્તારના લોકોને ભુજ ખાતે આપવામાં આવશે. અને મેડિકલ સેવાઓ લાયન્સ હોસ્પિટલમાં ભુજમાં રાહત ભાવે થાય છે. જો કે ઘણી બધી અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ તેઓ કરી રહ્યા છે, ત્યારે આ લાભ પણ આખા તાલુકાને ભુજમાં મળશે. આ તાલુકાના અંતરિયાળ વિસ્તારમાં તેમની સેવાઓ પ્રાપ્ત થઈ શકશે અને તેઓએ નલિયામાં લાયન્સ ક્લબની સ્થાપના કરી કાર્યક્રમના પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં જણાવ્યું હતું કે આજના શુભ કાર્યક્રમની શરૂઆત ભુજ લાયન્સ હોસ્પિટલના ચેરમેન લાયન ડૉક્ટર ભરતભાઈ મહેતા અને તેમના ટીમ મેમ્બર દ્વારા પધારેલા સેવાભાવી ભાઈ બહેનોના વરદ હસ્તે કરાઈ છે. ત્યારે આ કાર્યક્રમ છે એ નલિયાના વેપારી ભાઈઓ, ડૉક્ટરો અને અન્ય સંસ્થાઓના આગેવાનો જે છે એમાં સારી રીતે જોડાયા હતા. આજે આ મિલન સમારોહ લાયન્સ ક્લબની શરૂઆતમાં પાંત્રીસ સભ્યો છે એ મેમ્બર બન્યા હતા. મહેમાનો અને આવકાર આપતા અબડાસા તાલુકામાં ગાયત્રી પરિવાર, પ્રજ્ઞા જ્યોત અને આરોગ્ય સેવા સમિતિ દ્વારા આરોગ્ય સેવાનો ઉલ્લેખ કરાયો હતો. હાલની જરૂરિયાતોનું પણ ઉલ્લેખન કરવામાં આવ્યું હતું. ત્યારે નલિયાના હાલે બહાર રહેતા નલિયાની પ્રગતિ માટે સતત રસ લેતા જયપ્રકાશભાઈ ગૌર, મુકેશભાઈ ભટ્ટ, રશ્મિકાંતભાઈ ઠક્કર, મહેન્દ્રભાઈ ઠક્કર, જયેશભાઈ ઠક્કર બીટાવાળા ખાસ ભુજથી આવીને આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. ત્યારે આ કાર્યક્રમનું સુંદર સંકલન કરવામાં આવ્યું હતું. તન, મન અને ધનથી તેઓ ઉપયોગી બન્યા હતા. મુંબઈથી પધારેલા જ્યોતિષાચાર્ય અને નલિયા માટે સેવાભાવી રહેતા શ્રી ગૌતમ શાસ્ત્રીજી અને ગાયત્રી શક્તિપીઠના પારિવ્રાજક શ્રી વિશ્વનાથ પ્રસાદે આશીર્વાદ આપ્યા હતા. અહીં લાયન્સ ક્લબના ભુજથી પડાયેલા તમામ મહેમાનોનું હાર, પુષ્પગુચ્છ અને ગુરુદેવના સદસાહિત્યથી સન્માન કરવામાં આવ્યું હતું. લાયન્સ હોસ્પિટલ તરફથી આવેલ તમામ ભાઈઓ અને બહેનોનું ખાસ દુપટ્ટાથી સન્માન કરાયું હતું. તેમજ પુષ્પગુચ્છ અને હારથી વિશિષ્ટ સન્માન પણ નલિયાના લાયન્સ ક્લબના સભ્યો અને બનેલા તમામ નવા પાંત્રીસ જણાઓનું સ્વાગત કરાયું હતું. ભોજનના પ્રસાદ બાદ આ કાર્યક્રમનું સમાપન થયું હતું.
ડૉક્ટર ભરત મહેતા છે. હું ભુજ લાયન્સ ક્લબનો સભ્ય છું અને લાયન્સ હોસ્પિટલ ભુજના ચેરમેન તરીકે સેવા બજાવું છું. આજે અમે નલિયા શહેરમાં આવ્યા છીએ. એનું અમારું મુખ્ય પ્રયોજન છે કે નલિયાથી દૂર દૂરના ગામોથી લોકો ભુજની અંદર પોતાના પરિવારજનો માટે hospital bed, air bed, Oxygen cylinder, oxygen concentrator, walker, ઘોડી, વ્હીલચેર જેવી નાની નાની પ્રાથમિક જરૂરિયાતની વસ્તુ લેવા માટે ભુજની અંદર અલગ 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 સંસ્થા પાસે માગી માગણી કરતા હોય છે અને નલિયા સુધી આપવામાં લોકોને મુશ્કેલી પણ પડતી હોય છે. એને લઈ જવા લઈ જવાનું પણ ઘણું મોટું ભાડું લાગતું હોય છે. ત્યારે અમારી લાયન્સ ક્લબે એવું નક્કી કર્યું કે નલિયાની અંદર એક નાનકડું સેટેલાઇટ સેન્ટર, એટલે કે Lions Club of Naliya L N M hospital શરૂ કરવી અને એ જગ્યાએ આ બધી વસ્તુઓ એક જ ગામની અંદર પ્રોવાઈડ કરવાની અને અહીંયાના આજુબાજુના પચીસ ત્રીસ ગામના લોકો તથા નલિયા ગામના લોકોને આની સારવાર અહીંથી જ મળી રહે, એ વસ્તુ એને ઉપલબ્ધ કરાવી શકાય. એ નાના નાના ઇક્વિપમેન્ટ માટે તેને ભુજ સુધી ધક્કો ન ખાવો પડે એ ઉદ્દેશથી અમે આજે નાનકડી સેટેલાઇટ સેન્ટરની શરૂઆત કરી છે, જેનું નામ અમે આપ્યું Lions Club of Naliya L N M hospital. અહીંયા અમે બધી જ ઇક્વિપમેન્ટ અહીંયા બધા જ પ્રોવાઈડ કરશું અને ડિપોઝિટ લઈ અને લોકોને અહીંયા આપવામાં આવશે અને ડિપોઝિટ સો ટકા પરત આપવામાં આવશે, જેનો કોઈ ચાર્જ રહેશે નહીં. અને આ સંપૂર્ણ જવાબદારી અહીંની લોકલ ટીમ એટલે Lions Club of Naliya L N M hospital સ્વીકારશે. અને આજે દરેક સભ્યો સાથે વિગતવાર વાત કરતા તેઓનો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને ખૂબ સારી સંખ્યામાં મેમ્બર પણ અમારી સાથે જોડાયા છે, જેનો અમને લાયન્સ પરિવારને ખૂબ જ આનંદ છે.
ભરતભાઈ, આપણે મેડિકલ
કહી શકું કે જ્યારે એમબીબીએસ ડૉક્ટરને અમારે ભુજ જેવા મોટા સેન્ટરની અંદર શોધીને જોબ ઉપર રાખવા મુશ્કેલી પડતી હોય છે, કારણ કે જે ડૉક્ટર બને છે ને એ હંમેશા પોતાના પરિવાર સાથે હાયર સ્ટેશનમાં રહેવાનું વિચારે છે, એના છોકરાના એજ્યુકેશનનો પણ વિચારે છે. જેમ ગામની અંદર જે લોકો રહેતા હોય છે એના બાળકો મોટા થાય છે ત્યારે નલિયા જેવા સારું ગામ છોડીને ભુજ જેવા સેન્ટરમાં આવતા હોય છે. આ જ પ્રશ્ન ત્યાં લોકલ ડૉક્ટરો નડતો હોય છે. એટલે રૂરલ એરિયાની અંદર ડૉક્ટરોને લાવવા એ બહુ ડિફિકલ્ટ ટાસ્ક છે. એના માટે ગવર્મેન્ટ પણ પુષ્કળ પ્રયત્ન કરે છે, પણ હજી સુધી એમને પણ જોઈએ એટલા ડૉક્ટરો જે તે ગામડાઓની અંદર અથવા રૂરલ એરિયામાં રાખવા મુશ્કેલ પડતા હોય છે. પરંતુ અમે એટલું કહી શકીએ કે સમયાંતરે અમે આ જગ્યાએ આની ઓપીડી કરી લોકોને સેવા પૂરી પાડશું. આંખના ઓપરેશનના કેમ્પ માટે પણ અહીંયા સુવિધા પૂરી પાડશું. અન્ય કેમ્પો કરી કરીને જે જે લોકોને અહીંયા ને અહીંયા ટ્રીટમેન્ટ મળી જાય એવા અમારા પ્રયત્નો રહેશે અને એમાંથી કોઈ તકલીફવાળા વ્યક્તિઓ હશે અને ભુજ લઈ જઈને અમે સારવાર આપશું.
અહીંયા ગાયનેક ડૉક્ટર,
પ્રસૂતિમાં એટલે ડિલિવરી વખતે પણ જે સારા સારા ડૉક્ટરની ડિમાન્ડ છે ને એ ગામડા કરતાં શહેરમાં અને શહેર કરતાં મોટા શહેરમાં એની વધારે હોય છે. માટે લોકો પોતાનું ફ્યુચર બનાવવા માટે સારા મોટા સિટીમાં જતા હોય છે. ગામડાની આ સમસ્યા છેલ્લા ઘણા વર્ષથી કચ્છમાં છે. સરકાર પણ એના માટે ખૂબ પ્રયત્નશીલ છે, પણ ધારી સફળતા એમને પણ મળતી નથી. માટે જ એમણે કોઈ પણ ડૉક્ટર ડૉક્ટરની ડિગ્રી મેળવ્યા પછી એને ગામડામાં ઇન્ટર્નશીપ આપવી ફરજિયાત કરી છે. એટલે એક વર્ષની ઇન્ટર્નશીપ ગામડામાં કરવા આવવું એ સરકારે કાયદો બનાવ્યો છે, એનો જ આપણને લાભ મળી શકશે.
આપણે ડૉક્ટર.
સાહેબ, એ પોતાની ઇન્ટર્નશીપ પૂરી કરે તો જ એને વીસ લાખ રૂપિયાનું બોન્ડ પાછું મળે છે, ન કરે તો વીસ લાખ રૂપિયા એને જાય. માટે એ બોન્ડને વળગી જ રહેતા હોય છે.